મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો આજે 24મો દિવસ છે. 9મી જુલાઈના રોજ વહેલી સવારે પાદરા તાલુકાના મુજપુર નજીક મહીસાગર નદી ઉપર આવેલો ગંભીરા બ્રિજ ધસી પડતા અત્યાર સુધી 21 લોકોના મૃત્યુ નિપજ્યા છે, જેમાંથી 20 મૃતદેહો મળી ચૂક્યા છે, પરંતુ નરસિંહપુરા ગામના રહીશ વિક્રમસિંહ પડિયાર મળ્યા નથી. આ દુર્ઘટના પછી બ્રિજ પર લટકતું એક ટેન્કર સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બન્યું છે. છેલ્લા 23 દિવસથી આ ટેન્કર એક જ સ્થિતિમાં બ્રિજ ઉપર લટકેલું હોવાથી લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો. સરકાર તથા સ્થાનિક તંત્ર ઉપર જનતા સતત ટીકા કરી રહી છે કે આટલા લાંબા સમય બાદ પણ ટેન્કર કેમ નથી હટાવવામાં આવ્યું. ટેન્કરના માલિક પણ બીજી તરફ પરેશાન છે. ટેન્કરના હપ્તા સહિતના પ્રશ્નોને લઈને પરેશાન થઈ રહ્યા છે. તેઓ દ્વારા આ સંદર્ભે રજૂઆતો પણ કરી હતી. આવી સ્થિતિ વચ્ચે હવે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કડક રૂખ અપનાવ્યું છે. મુખ્યમંત્રીએ અધિકારીઓને ટેન્કરને તાત્કાલિક હટાવવાની સ્પષ્ટ સૂચનાઓ આપી છે. તેના પગલે GUJARAT સરકાર અને તંત્ર હવે હરકતમાં આવ્યું છે. ગત રાત્રિથી આણંદ તરફના બ્રિજના છેડે જરૂરી મશીનરી લાવવામાં આવી છે અને આજે વહેલી સવારથી નિષ્ણાંતોની ટીમ કાર્યમાં લાગી છે. 10થી વધુ નિષ્ણાંતો અને ટેકનિકલ સ્ટાફ સાથે ટેન્કરને સુરક્ષિત રીતે હટાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ટેન્કર હટાવતી વખતે કોઈપણ પ્રકારની બીજી નુકસાની ન થાય એ દિશામાં ખાસ તકેદારી રાખવામાં આવી છે. ટેન્કર હટાવવાની સમગ્ર પ્રક્રિયાની જવાબદારી આણંદ કલેક્ટરને સોંપવામાં આવી છે. આ તમામ પ્રયાસોથી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે કે લાંબા સમયથી ચાલી રહેલા આ પ્રશ્નનું હવે ટૂંક સમયમાં ઉકેલ આવશે અને બ્રિજ પર લટકતું ટેન્કર પણ દૂર કરવામાં આવશે.